અત્યારે આવી ગયા છીએ અમે જામનગર જિલ્લાનું લાલપુરની બાજુમાં ધરમપુર. શિવાભાઈ મારે માસીના દીકરા, કેટલાય ટાઈમથી હા રબારી ગઢડા અમારું રાપરવાળું, કેટલાય ટાઈમથી અહીંયા આવું તું. અત્યારે બનાવીશું ચાય અને અહીંયા ઘુમલી જવું છે, ભાણવડ જવું છે, જ્યાં સુધી ભગવાન સાથ દે છે ઘણી બધી જગ્યાએ જવું છે. અને બકરા તમે જુઓ, શાયદ બકરીઓ આવી તમને ભલી બકરીઓ શિવાભાઈની તમને નહીં જોવા મળ્યો, કેમ કે મેં બકરા ચારેલા છે નાનપણમાં, મને બરાબર ખબર છે કે બકરા એટલા અહીંયા સુષ્ટ પુષ્ટ છે ને કે એની વાત નહીં. શિવાભાઈને મળીએ આપણે. શિવાભાઈ, આપણે કાલ ત્યાં અહીંયા આપણે ક્યાં ક્યાં જવાની ગણતરી છે?
આપણે જવું છે બેરડા ડુંગરમાં.
બરાબર.
પછી જવું ઘુમલી.
હા.
પછી વીર માંગડા વાળો આવે ને, ઇતિહાસ સાંભળ્યો, ત્યાં જવું.
હા. હા, એ તો ઘણો સાંભળેલો.
પછી આપણે સતુર સેલિયાનો કિલ્લો કહેવાય બેરડા ડુંગર.
બરાબર.
ત્યાં ફેરવા જવું છે. ને અટાણે ચા પીને બે આપણે અહીં જવું ગોપનાથ.
હા. હા.
ને હવે બકરીઓ આપણી રાજસ્થાનની, જયપુર રાજસ્થાન જોયું
પણ આમ હું આવું ખવડાવ્યું બધા બકરા બધા આમ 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 લોહી આમ સારા કરે રહ્યું.
આ માલ માલ ખાવા વાળી બકરીઓ.
અત્યારે શું છે વગડામાં સરવા?
અત્યારે વગડામાં છે તો આપણે આ તુરદાર વાળા છે.
હા.
શીણો સારી 2 મહિના થયા.
હા.
ને કપા આજે ખૂટ્યા નથી છે દિવાળી વાત.
કે અત્યારે કેટલી સારી આપણી ભાષા વાત કરી તો?
અત્યારે મારા આગળ 100 સારી છે, 20 દઈ દીધી હમણાં, 120 સારી હતી.
દઈ કેટલામાં દીધી?
15 15માં.
એટલે નબળી નબળી 15માં. હફરી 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 બકરી.
હા, અને મારે લેવા 20-20 હજાર રૂપિયા.
વ્યાજ બી કરી આપો ને આપણા દર્શકો માટે.
કઈ વાંધો નહીં, એટલે માન છે, લઈ જાય, બીજું શું હોય. ને આ તમારે આપણે કાઠિયાવાડમાં ને કહેવાય આ ઝાલાવાડી કહેવાય.
અચ્છા, ઝાલાવાડી બકરી.
અમુક આમાં ઝાલાવાડી છે, અમુક આપણે રાજસ્થાનમાં મડીઠી કહેવાય.
અચ્છા, આમાં ક્યાંનો કેડવા હે?
આ છે રાજસ્થાનમાં આપણે.
અચ્છા, ઓ જો, ઓ ધાવતો નથી. વિચાર કરો કે એવું લવારે એની માં ધવરાવે છે ને, પણ લવારો નથી ધાવતો. ધ્રાણા હાવ ને ધરવે. હવે તો દુવો બકરી અને થોડીક બકરાની ઝલક બતાવી દો કે કેટલી તાજી માતી છે. બરાબર. શિવાભાઈ, અત્યારે આપણે ધરમપુર ઊભા છીએ ને ભાઈ, અહીંયા આપણે કેટલા વર્ષથી તમે અહીંયા હો?
અહીંયા અમે થઈ ગયા 15 વર્ષ થઈ ગયા.
બરાબર. અને અહીંયા હેના ધંધામાં શું શું છે?
ધંધામાં 15 વર્ષ પહેલા ધણ હતા.
હા.
અત્યારે ધણ બણ મૂકી દીધું. અત્યારે બે શોકે છે, પવન ચક્કીમાં ને એક આપણે આ
પવન ચક્કીમાં તમે હાફ પકડતા અને બધું તમારે ઓફિસ છે ગઈ ઓલી ઝૂંપડે?
એ ઝૂંપડી બધી આ ધાર ઉપર છે.
એ પાસે જાય છે જોવા.
પાસે જઈને.
બહુ સારું. અત્યારે આ સારિયાનું દૂધ ડેરીમાં જાય છે કેમાં?
અત્યારે લાલપુર ડેરીમાં.
હું ભાવ કેવા છે?
35 રૂપિયા પડી જાય લીટરના.
માપે ને?
માપે ભાવ પડી જાય.
કેટલું દૂધ જાય?
ને અટાણે 30 લીટર સવારે ભરાવું, 30 સાંજે ભરાવું.
હવે આપણો આમ ઘટડો એ સડે કે નથી સડતો ડુંગર એમ? કેમ કે 35 35 વર્ષ થઈ ગયા ને, હવે બધું અહીંયા સેટ થઈ ગયું.
20 વર્ષ થઈ ગયા, 20 35 વર્ષ થઈ ગયા.
અચ્છા. કંપામાં કીએ ગામ તમે હતા, નાનપણ?
હા, નારાયણપુરા.
તેથી તો નનકા હતા.
નનકા, ઘણા ટાઈમ થઈ ગયા.
હમ.
હાલો.
બહુ સરસ.
આને મડીઠી કહેવાય રાજસ્થાનમાં.
સે જો બધી અત્યારે કેટલી સારી દોવા જઈએ?
અત્યારે દોવા દો 50-60 દેવા દે, બીજા લવારા થવા એની વાત.
અચ્છા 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 અચ્છા. બોકડો ને કેડવા કેવી? હાટ બોકડો.
બોકડો આર્યો, આનો બાપ વેચ્યો તો 50,000માં.
ઓહો, આનો બાપ 50,000 નો વેચ્યો હતો. ઓહો, તો પછી આની કિંમત કેટલી લેખે?
આને રાખવો છે, વેચવા છે ને.
ના ના, એ તો પછી એને લવાડા થાય તકડે વેચી નાખવો પડે.
હા, તે
બહુ સારો છે ખરાબ ના હું છે ડાકુનું વાઘ છે વાઘ.
તમને કેટલા લાગે? આ 1.5 વર્ષનો થયો.
મતારો હા દોઢ દીધો છે.
ને આ એની માં હે, આ માથે ઊભી ઓની વરા.
અચ્છા, આ વખાણમાં સારી હોય તો કેટલી વેચાય? આપણને જીવ ના હાલે એવી સારી હોય તો
હારા મારે સારી 25,000 30,000 જેવી સારી ભૂકા કાઢ નાખે.
હે ભૂકા કાઢી નાખવાના.
આ અમુક સારી જો અમારી કિંમત વાળી સારી છે, 50 આપે તો ના દે. આ માથે ઊભી.
હા, એ તો પછી દેવાની ના હોય ને પછી કિંમત જ હોય ને ખાલી.
હા, આ એ બોકડો એનો આ સારી છે, અવાર રાખ્યો, આ દિવાળીનો છે સારી
બહુ હવે હવે હમ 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 હવે આ એનો ભાઈ લાગે.
અવાર રાખ્યો.
હવે હવે બહુ સારો, બહુ સરસ. હાલો હવે મિલી સા. બહુ સરસ. અત્યારે આપણે કઈ જગ્યાએ ઊભા છીએ? લાલપુર, આ ધરમપુરમાં કયા સીમાડા?
અહીંયા મણિકો કહેવાય.
અચ્છા,
હા, ધકાદા અને મણિકો, લાલપુર તાલુકો, આપણે પોરબંદર રોડ પર, ધરમપુર તાલુકો.
બહુ સારું. અત્યારે ભેરાણમાં હેના હેના ખેતર કીધા તમે?
ચીણાવાળા, તુરડા, રાયડો.
ચણ્યા, ચણ્યા વાળા, તુવર દાળ, તુવર વાળા.
હા, તુવેર વાળા, તુવેર વાળા, ચીણાવાળા, કોકરિયા, આપણે ધાણા વાળા.
હા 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 હા, બહુ સારું, બહુ. અને હાનનું ખેતર ક્યાંનું ભેરા એમ છે?
આનું ખેતર તો બે ત્રણ છે, એક તુરદાર વાળું છે ને એક છે હવે આપણે બે ત્રણ ખેતર છે.
હા ના,
એક કપા વાળું, ક્યાં જાય નક્કી નથી. સીણા વાળું હે.
આપણે સૈન્યા વાળા, તમારી ભાષા ફરી આપણે કી સૈન્યા વાળો.
હા, સીણા વાળું.
બહુ સારું. ચા બનાવો.
બરોબર.
કેટલા કેટલા દાણા સા મેલી છે ભાઈ? આ બની તો ભેજન સા પી ગયા.
ત્રણ જણા
સારી ને સા ના પીધી.
સ્પેશિયલ તમારા હાટે.
સા કેટલા કિલોમીટરથી સા પીવા આવ્યો છું? ગાંધી ગામને લગભગ 300-400 કિલોમીટર શેઠી હશે. અહીંયા જામનગર કેટલું થાય?
હા, જામનગર અહીંથી જાય 50 થઈ જાય.
50 લગભગ. હું 300 ઉપર હે ગાંધીગામ લગભગ,
હા, 350 થાય ને,
તો 350 જેવું.
350
350 કિલોમીટરથી ચા પીવા આવ્યા ને ફરવા આવ્યા છીએ. ચા બને બકરાના દૂધની ચા તો જગા ભાઈ કને જાય ને તે પીવા મળે.
એવું હોય. બીજી શિવાભાઈ આગળ.
હવે આ કાઠિયાવાડની સા, હવે તમારી વગડાની સા કાઠિયાવાડની પહેલી તમારી સા છે. બહુ સારું.
BIJALBHAI ગમે એવો હરફ ના હોય, આપણે ગાયનું નામ લઈ જાય ને 5 મિનિટમાં હરફ પકડી લે.
ગાયનું નામ લઈને જાય એ તો વાત સમજે, એટલે એમાં સમજો નહીં હું શિવાભાઈ.
ગાય માતાનું નામ લઈને હું ગમે ની હરફ પકડ, હરફ પકડવા વાળા ઘણાય છે.
હા.
પણ એ પછી હરફ પકડે ને આમ વિતાડે, વિડિયા ઉતારે. આપણે ગમે ને ગાય, હું ગૌ સેવક છું, ગમે સેવા કરું, જીવ પ્રેમી.
હા, એ મને ખબર. હા હા.
ગમે ને આપણે હરફ પકડવાનો ફોન આવે ને એટલે ગાયનું નામ લઈને વયો જાવ ને વધારે વધારે.
ગાય એટલે આ માત્ર ગાય?
ગાય માતા.
મતલબ એવું કેમ? એવું તમે ગાય માતાનું નામ લઈને હર પકડાનું એ તમને કેવી રીતે આઈડિયા આવ્યો?
એવું ગાય ગાય માતા. ગાય માતા તાકાત એકલી છે ને, આપણે હિન્દુ માનતા નથી.
મને તો ઘણા છે, એવું નથી.
તે ત્યાં છોડી મૂકે, દૂધ પી પીને છોડી મૂકે, રોડ ઉપર નથી રખડતી.
હા, એ સાચું. એ કોકને ભલે દુઃખ લાગે પણ એ એક નોંધ લેતા જેવી છે કે આપણે જેનું દૂધ ખાઈ એને આપણે એનું આલન પાલન કરવું જોઈએ, મૂકી ન દેવું જોઈએ.
હે. હા, છોડાય નહીં. હા, મૂકીને અમે શું થાય, ગાયો પી પી, આ દૂધ પી પીને રસ્તામાં રખડે, ખરાબા વરી ગયા.
હા, એ તો દખ ઉપાધિ ઘણી હશે. હવે માતાજી હવ ન વહે. પણ ગાય માતાનું નામ લઈને હરફ પકડો એ તમારા કન પહેલી વાર સાંભળ્યું. કેટલા હરફ પકડી નાખ્યા છે આટલી આટલી?
અત્યારે ઓછામાં ઓછા 5,000 પકડે છે
ઓહો હો હો હો.
ને હજી સુધી આપણે
એમ નહીં, તમને કરડી ન જાય એવી તમને આ ટ્રીક ક્યાંથી આવી હા પકડવાની?
બસ આમ શીખી લીધી. માલ સારતા સારતા અમુક બિચારા મારી નાખતા, પછી આમ મને કંઈક દયા આવી ગઈ ને તો મેં આના કરતા જીવ બસાવો સારો.
ઓલે વાળું કે તમને કે કેવી રીતે ડ્રાઈવર બાવા બની ગયા? તો બસ મોજ આવી, બની ગયા.
મોજ આવી ગઈ ના.
તમને મોજ આવી, આપ પકડતા થઈ ગયા.
ગમે ને માલ સારતો ફોન આવે ને એટલે માલને બીજા ગમે ખેડૂ મૂકીને ત્યારે હરો હરો પકડો વયો જાવ.
ના, પણ એ ભાઈ જીવના જોખમે પકડવું, હે જીવના જોખમે પકડવું એ ભગવાનની દેણ કહેવાય.
જીવ. એ ગાય માતાની દયા.
અને ગમે તે ગમે એમ તો એ ગોગાનો એમાં વાસ છે.
હા, ને અમુક મારી નાખે, અમુક બિચારા એ આ જંગલના.
અને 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 મારી નાખ્યા તો નડે ખરું, મારી નાખે નડે ખરું.
હા, નડે નડે નડે.
હા,
અમુક આ હું વિચારે નહીં ને બિચારા મારી નાખે, નકર જીવ બધે મરકો છે.
સાચી વાત.
માણામાં મનુષ્યમાં
બીજો કોઈ અહીંયા આટલામાં પકડે? કોઈ નથી પકડતો.
બે ત્રણ જણા પકડે, એક લાલપર પકડે, એક બીજી ભાવના બેન કરીને નામ છે આપણે લાલપર નોની મોરીલા ગામ છે, એ એક પકડે.
અચ્છા, બાઈ બાઈ પકડી રાખે.
બાઈ. હા, બાઈ પકડે. આમ ત્રણ ચાર પકડે.
પછી કેવા આઈડિયા, આમ કઈ રીતનો આઈડિયા આમ?
આઈડી માઇલો જાય તો હરિયો છે આપણે, હરફ પકડ, હરફ પકડી લે.
હા,
મારા આગળ કઈ એવું
જીવતા જનાવર જીવતા ચાલ્યા રે.
હા, આપણે જે ટેલિંગ લેવા નથી, આમ નામ શીખે જીવન ચડી ગયા.
એ સાલું જીવના જોખમ તો ખરું ને.
ગમે એવો હરો વધારે વધારે 5 મિનિટ, 5 મિનિટ વધારે નથી, 5 મિનિટ પકડી લેવાનું ગમે તે વાવમાં.
એમ બિયાતા તો આપણે ઘરમાં નામ પડે બધા ગરમી ભાગી જાય, ભલે એમાં હોનું રૂપ પડ્યું હોય, આ ભાગો.
હા, ભાગી જાય. આપણે ગમે ગાય માતા એકલી તાકે છે ને હજી સુધી કોઈ બટકું નથી ભર્યું.
સર, તમે ગાય માતા નામ લ્યો એટલે પછી એનું કાંઈ ખાલી નામ કે પછી કાંઈ વાહે કાંઈ?
ખાલી ગાય માતા નામ લઈને હવાર હોય, ગમે ની હરો પકડ્યો પેલું ગાય નામ લઈને વયો જાઓ. જે એમાં કોઈક વળી સેવા વાળો તો 100 આપે, 200 આપે. લાલપુર વસરાજ ગૌશાળા છે, એમાં પૈસા દઈ દેવાના સેવામાં.
અચ્છા, તમને આ જીવના જોખમે પકડીને પૈસા આવે એ ગૌશાળા.
એ ગૌશાળા વછરાજ ગૌશાળા છે
તમે દર વર્ષ કીએ ક્યાં થોડુંક જે કાંઈ ડાયરો બાયરો રખાવો હો?
આપણે વછરાજ ગૌશાળા ગમે ને એક ડાયરો હોય, પ્રોગ્રામ બોગ્રામ ને રાખી વળી જાય, મેળાવી જાય.
અચ્છા, બહુ સારું, બહુ સારું.
ભાઈ, હવે અત્યારે આપણે ક્યાં જઈ રહ્યા?
સીણાવાળું સારવા જાય, સીણાવાળું. તુરદાને સીણાવાળું સારવા.
તુવર દાળ,
સીણા.
તુવર વાળું ખેતર છે.
બકરા કેમ છે BIJALBHAI?
બકરા, આવા બકરા આપણે ક્યાંય નથી. કંપામાં મેં હતા, બરાબર.
હા.
બકરા ખરા, પણ મતલબ આટલા બધા મતારા નહીં એમ. આ
રાજસ્થાનમાં છે આબુ ડુંગર.
અચ્છા, હા.
આબુ ડુંગર જોયું રાજસ્થાનમાં?
હા, જોયું ને, હું ગયો હતો ને.
નેનો છે આ બધો વેલો આયલો.
અચ્છા, બહુ સરસ, બહુ સરસ.